નમસ્કાર મિત્રો. botad APMC ના પાયા ધ્રુજાવનાર રાજુ કરપડા કોણ છે? કોણ છે યુવાન કે જે ગુજરાતમાં ધીરે ધીરે મોટા ખેડૂત નેતાની છબી પ્રાપ્ત કરી રહ્યા છે? ભૂતકાળમાં તેમણે શું કર્યું, આજની તારીખે ચર્ચા કેમ? વિસ્તારથી વાત કરીએ આજના ચર્ચિત ચહેરામાં. રાજુ કરપડા, તમે સૌરાષ્ટ્રમાં જાઓ, સુરેન્દ્રનગર તેની આસપાસના વિસ્તારમાં જાઓ, આ ચહેરો તમને સંભળાશે, આ ચહેરાનું નામ સંભળાશે અને મુદ્દો હશે ખેડૂતનો મુદ્દો. ખેડૂતને લઈ અધિકારીઓની ઝાટકણી કાઢવાની હોય, ખેડૂત સામે કોઈ આંગળી ચીંધે અને જેનું લોહી ગરમ થઈ જાય એ છે રાજુ કરપડા. રાજુ કરપડા એક ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે, પરંતુ આજની તારીખે તેના માટે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થતા સમય નથી લાગતો. botad APMC સામે તેમણે મોરચો માંડ્યો, કડદા વિવાદને લઈ તેણે વિરોધ વ્યક્ત કર્યો અને ત્યારબાદ એક પછી એક ખેડૂતો આવ્યા. તેમણે તારીખ આપી અને APMC ખેડૂતોથી ખચોખચ ભરાઈ ગયું. તેની પાછળનું કારણ શું છે? એક બે દિવસમાં તો આટલા લોકો તમારા સમર્થનમાં આવે નહીં. વાત સાચી છે, આ વાત વર્ષો જૂની છે, મહેનત અને વિશ્વાસ જીતતા સમય લાગે. 1990માં તેમનો જન્મ થયો, સુરેન્દ્રનગરના દુધઈના છે તેઓ. સામાન્ય પરિવારથી આવે છે, ખેડૂત પરિવારથી આવે છે અને તેઓએ પોતાનું પ્રાથમિક શિક્ષણ દુધઈમાં લીધું. ત્યારબાદ તેઓ નજીકમાં સડલા ગામ છે ત્યાં ત્યારબાદ 10 ધોરણ સુધી અભ્યાસ કરવા ગયા. 1થી 7 દુધઈમાં, ત્યારબાદ 10 સુધી સડલા ગામમાં, ત્યારબાદ સુરેન્દ્રનગરમાં ગયા, 11-12 કર્યું અને તેમણે પોલિટિકલ સાયન્સમાં ગ્રેજ્યુએશન કર્યું. આ સુધી બધું સામાન્ય ચાલતું હતું. રાજુ કરપડા એક વિદ્યાર્થી જીવન પસાર કરી રહ્યા હતા. ત્યારબાદ તેમણે પોતાની ડેરી પણ શરૂ કરી. આ ખૂબ ઓછા લોકોને ખબર હશે કે રાજુ કરપડા ડેરી પણ ચલાવતા હતા. 6 મહિના સુધી પોતે છકડો પણ ચલાવ્યો છે. Gujarat Tak પર આવ્યા હતા. વાત કરતા કરતા તેમણે કહ્યું હતું કે જ્યારે હું છકડો લઈને પસાર થતો ત્યારે ઘણી વખત પરિવારજનો, ઘણી વખત સગા સંબંધીઓ, મિત્રો સામે આવી જતા, ત્યારે મોઢું છુપાવવું પડતું કે ગ્રેજ્યુએશન કરેલો વ્યક્તિ છકડો ચલાવી રહ્યો છે. પરંતુ આ ડેરીના વ્યવસાયમાં પણ તેમણે ખૂબ નામ કમાવ્યું, ડેરીનો વ્યાપ વધાર્યો અને ધીરે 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 પોતે છકડામાં પોતે ચલાવતા એની જગ્યાએ લોકોને પણ સેટ કરી દીધા. આજની તારીખે પણ તેઓ દૂધ સૂંઘીને કહી દે, તમે 3-4 દૂધ અલગ અલગ મૂકીને આપો તો એ સૂંઘીને કહી દે કે કયું દૂધ પહેલાં બગડશે, કયું દૂધ પછી બગડશે. પોતે છાશ પીતા નથી, પરંતુ છાશ જોઈને કહી દે કે છાશ કેટલો સમય ચાલશે. એટલે કે સહકાર ક્ષેત્રમાં, ડેરી ક્ષેત્રમાં તેને એટલી ખબર પડતી હતી જે તે સમયે.
પોતે વ્યવસાય પર લાગી ગયા હતા, બધું બરોબર ચાલી રહ્યું હતું, પરંતુ આ વચ્ચે 2016માં જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના આવી તેનો ભયંકર તેમણે વિરોધ કર્યો. 2017માં તેમને મોટું નુકસાન થયું અને ત્યારબાદ તેમણે જાહેર કર્યું, લોકો સુધી એ વાત પહોંચાડી કે આ તો ફ્રોડ છે, આ તો ખેડૂતોનું નુકસાન છે. અને ત્યારબાદ લોકો વચ્ચે તેની ચર્ચા વધી. રાજુ કરપડા કોણ છે ત્યારબાદ લોકો વધુ ચર્ચા કરવા લાગ્યા. આ જોઈ ધીરે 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 તેઓ રાજકારણમાં આવ્યા, આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા અને જ્યારે 2017માં તેમણે વિરોધ વ્યક્ત કર્યો ત્યારબાદ એક પછી એક, એક પછી એક તેના પર કેસ પણ શરૂ થવા લાગ્યા. પોતે કાયદાની ખબર હોય તો લડી શકીએ, દર વખતે વકીલને બોલાવવા જઈએ ત્યાં તો સમય વીતી ચૂક્યો હોય. નક્કી કર્યું કે આપણે પોતે વકીલ બનીએ, કાયદાના જાણકાર બનીએ, આપણી સામે પોલીસ આવે, આપણી સામે કોઈ નેતા આવે, આપણને ખબર હોવી જોઈએ શું બોલવાનું છે, તેના અધિકારમાં શું આવે, તેની ફરજમાં શું આવે. વકીલ બનવાનું નક્કી કર્યું. તેમણે એલએલબી કર્યું અને તેઓ ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા અને એલએલબી કર્યા પછી સતત લોકોના કામોને લઈ લડતા રહ્યા. અતિ મહત્વની બાબત એ છે કે 2022ની ચૂંટણીમાં તેમણે ચોટીલાથી ઝંપલાવ્યું પણ ખરી. આમ આદમી પાર્ટીના એક લડાયક નેતા તરીકે પોતાની છબી બનાવી અને ચોટીલા વિધાનસભાથી લડ્યા અને બીજા નંબરે રહ્યા. આમ તો જાતિગત સમીકરણની વાત આમાં ન કરવી જોઈએ, પરંતુ ચોટીલા બેઠક પર જરૂરથી કરવી જોઈએ, કારણ કે આ ચોટીલા બેઠકનું જાતિગત સમીકરણ અલગ છે અને રાજુ કરપડા એક નાના સમાજ એટલે કે કાઠી સમાજથી આવે છે. આમ છતાં પણ બીજા નંબરે રહ્યા અને કોંગ્રેસના ઋત્વિજ મકવાણાને ત્રીજા નંબરે નાખી દીધા. ભારતીય જનતા પાર્ટીના નેતા આજની તારીખે પણ ડરે છે કે 2027માં શું થશે. આ રાજુ કરપડા 2022માં બીજા નંબરે રહ્યા, ત્યારબાદ તેની પ્રસિદ્ધિ વધી, લોકો સુધી વધુ પહોંચ્યા, કારણ કે પરિણામ પણ આવ્યું અને તેમને પણ ગમ્યું કે લોકોએ તેના પર વિશ્વાસ વ્યક્ત કર્યો, તેને બીજા નંબરે રાખ્યા. જોકે તેમને આશા હતી કે તેઓ ધારાસભ્ય બનશે, પરંતુ ત્યારબાદ સતત લડત આપતા રહ્યા. ખેડૂતોના કામને લઈ અધિકારીઓને મળવાનું હોય, અધિકારીઓ ખેડૂતો સામે આંગળી ચીંધે એ પ્રકારનું વર્તન કરે, રીતસરના તેઓ ગુસ્સે થઈ જાય છે. પાયલ ગોટી જેવા કેસમાં પોલીસને ઘઘલાવવાની હોય, પોલીસને કાયદાનું ભાન કરાવવાનું હોય, આ રાજુ કરપડા ખૂબ બોલે છે, તેના વિડીયો ખૂબ વાયરલ થાય છે. વાત એ છે કે હજુ હમણાંની ઘટના, botad APMC વિવાદમાં તેણે રીતસરના પાયા ધ્રુજાવી દીધા એપીએમસીના. અને એક નાનો મુદ્દો એ વિસ્તાર માટે, એ પરગણા માટે, એ જિલ્લા, આજુબાજુના જિલ્લા માટે ખૂબ મોટો મુદ્દો, પરંતુ એ મુદ્દાને લઈને ખેડૂતો એટલા એક થયા, તેના પર એટલા લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા. ગાંધીનગર સુધી ફરિયાદો ગઈ અને ખુદ અરવિંદ કેજરીવાલે પણ આ બાબતને નોંધી અને ટ્વીટ કર્યું.
સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. રાજુ કરપડાએ કડદો, કડદો એટલે કે સામાન્ય શું કે ખેડૂતો પોતાનો પાક લઈને આવે, કપાસ લઈને આવે, હરાજી થાય અને હરાજી થયા પછી પણ બધા ફરી જાય. એટલે કે જ્યારે માલ ઠાલવવા જાય ત્યારે એમ કહે કે ભલે ત્યાં હરાજીમાં આટલા રૂપિયા નક્કી થયા, પરંતુ આમાં ભેદ છે, ફલાણું ઠેકણું, આટલા રૂપિયા નહીં આવે. એને કડદો કર્યો કે એટલે કે પૈસા ઘટાડી દે. હવે આ પૈસા કોની પાસે જતા હોય, કેટલો પૈસો કોણ લેતો હોય, કેટલો કોનો ભાગ હોય, આપણને ખબર નથી. પણ કરોડો રૂપિયાનું કૌભાંડ ગણી શકો, કારણ કે કરોડો મણ તમે ગણો એ વિસ્તારમાં કપાસ ઠલવાય છે અને કરોડોની આવક છે. કારણ કે તમે ઓવરઓલ આખો ડેટા જુઓ તો ખૂબ મોટી માત્રામાં ત્યાં કપાસ ઠલવાય છે. રાજુ કરપડાએ પોતે એની સામે આંદોલન ચલાવ્યું, 10 તારીખે આવવાનું કહ્યું અને પોતે 10 ઓક્ટોબરે હાજર થયા. અને તેની સાથે તમે જુઓ તો સુરેન્દ્રનગર હોય, ચોટીલા હોય, અરે લીંબડી હોય, આ સહિતના બધા વિસ્તારથી ખેડૂતો આવ્યા અને APMC આખું ખચોખચ થઈ ગયું ખેડૂતોથી. તેમણે કહ્યું કે બે માગ છે, એક માગ એ છે કે કડદો ન કરો, બીજી માગ એ છે કે કપાસ જીનમાં ઠાલવા નહીં જઈએ, કપાસ એપીએમસીમાં જ ઠાલવવામાં આવશે. મૌખિક ખાતરી આપી એપીએમસીના ચેરમેને મનહરભાઈએ, પરંતુ ત્યારબાદ લેખિત માંગતા તેઓ ભાગી ગયા. આજની તારીખે પણ હજુ આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યાં સુધી લેખિત આપવામાં આવ્યું નથી. પોતે અન્નનો ત્યાગ કર્યો હતો. રાજુ કરપડાએ કહ્યું હતું કે મહાપંચાયત બાદ અન્ન ખાઈશ, પરંતુ આ મહાપંચાયતના પણ ઠેકાણા ન રહ્યા. ત્યાં સુધી કેટલાય નેતાઓને પહોંચવા જ ન દેવામાં આવ્યા. મોટાભાગનાને ઘર પાસેથી નીકળે ત્યાં જ તેની અટકાયત કરી લેવામાં આવી. સૌથી અગત્યની બાબત એ છે કે આ રાજુ કરપડાએ રીતસરનું સૌરાષ્ટ્ર હલાવી દીધું અને આ એક એપીએમસીમાં તેનું આંદોલન, બોટાદ APMC સામે તેની ચઢાવેલી બાયો અન્ય તમામ એપીએમસીમાં અસર કરશે, કારણ કે આ પ્રકારના વિડીયો જોઈ અન્ય જે તે વિસ્તારમાં જે તે એપીએમસીના લોકો પણ ઊભા થતા હોય છે અને ખોટું થતું હોય તો એની સામે અવાજ ઉપાડતા હોય છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. તેમણે અમારી સાથે વાત કરતા એ પણ કહ્યું હતું કે આવનાર દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં આના કાર્યક્રમ થશે, તમામ એપીએમસીમાં પણ અમે જઈશું. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ આ રાજુ કરપડા હવે કોઈ સામાન્ય નેતા નથી રહ્યા. ગુજરાતમાં ખેડૂત નેતાની મોટી કમી વર્તાતી હતી. ભૂતકાળમાં વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા દમદાર ખેડૂત નેતા હતા, પરંતુ ખેડૂત નેતા વિપક્ષમાં હોય તો ખૂબ શોભે, પક્ષમાં હોય તો ઘણી વખત તેની પણ એક સીમા આવી જતી હોય છે, તે બધું બોલી શકતા નથી. હાલ રાજુ કરપડા વિપક્ષમાં છે. અન્ય પણ તમે કોંગ્રેસથી જોશો તો પાલભાઈ આંબલિયા છે. એમ દરેક પક્ષમાં અમુક અમુક ખેડૂત નેતા ઉભરી આવી રહ્યા છે, પરંતુ તેમાંના એક છે રાજુભાઈ કરપડા, એક મોટા નેતા બનવા તરફ જઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. જેમને ખબર નથી કે આ લડત લડે છે યુવાન કોણ છે, એનો ભૂતકાળ શું છે, તો આ વિડીયો એમના સુધી જરૂરથી પહોંચાડજો. ધન્યવાદ.